મોર્નિંગ, જય મુરલીધર બધાને. કેમ છે બધાને? મજામાં મજામાં જ હે. જો હવાર થઈ ગયું હે અને તો દી એટલે પેલા ઉગી ગયું તો આપણે વિડીયોનો હે ને હાથમાં લીધું હે. ખાલી એક ભાણા વિસરવાના બાકી હે, બાકી બધું કામ તો મેં પતાવી લીધું હે. હંજવારી નીકળી ગઈ હે, ગોરો બોરાનું કામ બધું પતાવી લીધું હે અને આઈનું બધું થઈ ગયું હે. શું હે હેરું નાખોમાં બધો ડૂસો ને મોઢેથી આમણું કરી નાખજો તું રેવા ના દેજે કઈ હરખું મારું. વાહિંદા બાહિંદા થઈ ગયા હે, દોવાઈ ગયા, ખાણ લેવાઈ ગયો, ડૂસો નખાઈ ગયો હે. અને મારી હાલત તો તમારા નપરમાં મારું મોઢું જોઈને કઈ જ હકો કે કેવી ગરમી, એટલે હાય ગરમી, ફૂલ ગરમી થાય. હજી મારે ખાટલા હકેલવાના બાકી પડ્યા અને ભાણા વિસરવાના બાકી પડ્યા. ગયા હે ગામમાં દૂધ ભરવા. હું ફટાફટ ભાણા વિસરી લઉં અને આપણે પાણીનો જો ટાંકો એ સવારના બોરમાં વહેલો ભરી લીધો આખો અને કુંડી એ ભરાઈ ગઈ છે. હવે આપણે કંઈ ટેન્શન નથી માલ પાવાનું. હવે ભાણા ફટાફટ વિસરી લઈ, ખાટલા હકેલી લઈ અને નાહી ધોઈ અને લુગડા ધોવાઈ જાય એટલે બધું કામ થાય પૂરું. ચાલો ફટાફટ ઝપાટો માલ નહીં, ગરમી થાય, ગરમી થાય ને ફૂલ થાય, થોડીક નહીં પણ હાલશે. બધું કામ તો કરવું જ જોઈએ. હવે કેદી ગરમી જાય ખબર નહીં. માલ પવાઈ ગયા હે અને આવી ગયા હે બધાય. અને આજે આપણે ઓલી ભીં છે ને એ મોરી છે, પણ જો કે હજી કઈ વાંધો નથી, એમ ઓગાર વારે છે, બીજી કઈ તકલીફ નથી. હજી આજનો દી લગભગ મને થાય હજી તો એને તો 3-4 દી મને એવું લાગે છે કાઢી જાય. અને અમે થઈ ગયા અહીં તૈયાર, જાય હઈ ખંભાળિયા. ક્યાં જાય હઈ, હું કરવા જાય હઈ, તમને ત્યાં જઈને બતાવીશ. ચાલો જવા દે ફટાફટ. ગાઈસ, આપણે આપણા લોકેશન ઉપર પૂગી ગયા. આપણે આજે અહીંયા ભાભાનીનો એને શું કહેવાય થિયેટરનું ઉદ્ઘાટન છે. સિતારા શ્રીરામ, હું લખેલા શ્રીરામ. હાલો, મુરુભાઈ બેરા આવી આવ્યા હે.
આ બાજુ જોજો.
આમાં ફૂલ છે યાર.
You should have rethought this decision. वो मियाँ बोलने नहीं है।
ये शीना आखिर।
फॉरेन में ये कॉन्सेप्ट तो बहुत हिट है।
हेलो, मैं सिद्धार्थ बोल रहा हूँ। Can you hear me? Hello.
Extra terrestrial spirits actually मनुष्य के रूप में आकर हमसे कुछ कहना।
અમારે અમે બેન ને જેન્સી બેન ને ભેગા લઈને આવ્યા છીએ. જો તો બેન છે ને તડકો લાગ્યો છે અટાણે. કા બેન, તડકો લાગ્યો ને? હે એ એ જેન્સા, તો કઈ નહીં, ના બોલતો. તડકો લાગ્યો જેન્સી, તડકો લાગ્યો. આજ છે ને શ્રીરામ થિયેટરનું ઉદ્ઘાટન હતું. હવે આપણે જઈ અહીં ઘરે. જો અહીંયા આપણે આવ્યા હતા. હાલો, હવે જવા દઈ ફટાફટ ઘરે. અમારે એક બેન ભેગા હે નાના. જોતા હજી કાચા ને પાકા ને પણ હા બહુ આવ્યા હો. મારે જેવા તો હેઠે હેઠે જ લઈ લે હે. કાઠું ઓછું હોય ને તો એક ફાયદો થાય હોય એ પાકો. આવી રીતે હોય તો આપણે ગમે ને વર્ગી જાય. ઊંચા માણસનો ફાયદો આ. ઊંચા માણસને ફાયદો થાય હોય ને તો. જોતા પણ આવ્યા હતી હાવ. બહુ આવ્યા હો. હજી પણ ખાટા હે. હાલો, કોક આબલું લઈ જાય ને મેં હાલતા થઈ જાય. ને બધા તો આરામથી બેઠા હે સો એ સો. એકેય ઊભા ના થાય. હજી આપણે ઘણોય વાર હે, હજી 4 જ વાગ્યા હે, આપણે 5:30 પછી. જો ચાલુ કરી દીધું ને મેડમની, તરત ઊભી થઈ ગઈ. બેઠી રહી હોત તો રૂપારી લાગતી હતી. બેઠા રહ્યો, કંઈ કામ નથી, આપણે આરામથી બધું કામકાજ કરશું. ટાઈટ તડકો છે હજી. હા મેડમ, હા મેડમ તો ઓઘર વારે, એને તો કંઈ પડી જ નથી. ટકડા ટકડો થઈ ગયો હે અહીંયા ઘહી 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 ને બધાય વાળ વયા ગયા ટકડા ને. ડાયો છે મને ટકડો તો બધેથી ડાયો છે. શું વાંધો તને? તું હું તો સાઈ કરીને અડવા બરકતી હોય કે મને આમ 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 કરી. અટાણે આમ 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 કરું, અહીંયા મોયડા મેં દીધો, તને બર પડ્યું? દુખે નહીં તને? કઈ હે નહીં ને તને વાંધો? જોજે, દુખતું તું? ડાયો છો તું તો, બધેથી તું જ ડાયો છો મારે. જોજે આ બધા આ વાયડા. તું તો ડાયસો ડાયસો, તું ડાયસો. ઓગારવાળો માંડ, આપણે કોઈ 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 કામ નથી. હા, એમ ઓગરવાળો.
આપણે હવે ભી હે ને છાજો ટાઈમ નથી કાઢે એમ, હવે હાઈ સવાર હે. વાહેથી અમે બે જણા હોય ને હું જાઉં તો મને માથું ઉલારતી નથી, પણ આ પડખેથી નીકળે ને એટલે તરત માથું ઉલારે હે. આનાથી બે ભીહું વાંધો છે, ખડેલીને આનાથી વાંધો છે ને આ ભીહને. મને તો નથી માથા ઉલારતી, પણ એને ઉલારે છે. એટલે આમ અજાણ્યું માણસ એને પડખે જોહે નહીં. મારે એકલીને જ કરવું જોઈએ બધું. આપણે બપોર પછી વ્લોગ આજ બન્યો જ નથી, કેમ કે આપણે બપોર પછી બહુ જ કામ હતું. તો માલનું કામકાજ તો બધું થઈ ગયું છે અને લોહી અહીંયા ને હેઠા નાખી દીધા હે ખાણ ખાઈ ખાઈ. કેમ મેડમ તમે આવું કરો હો એકચ્યુઅલીમાં? તો આ ત્રણ તો એવી ગોઠવાઈને ઉપ્યું નામ જોઈ લ્યો. અને આને હું કહ્યું હવે હટો, મને તો જવા દો. તમારે ડોહી મારે કેમ જાઉં આમાં? કેમ મેડમ, સારું ને કે જરી સારું નથી? મને ખબર છે કે સારું નથી, થઈ જશે, ટેન્શન ના લે. હાલે હટ હવે તું આમ, મને હાલવું કે નહીં? મારી જગ્યા હે મારી. હટો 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 હટો. હાલો તો માલને હે ને ડૂચો નાખવાનો આજ બાકી હે. આપણે લેટ થઈ ગયો ડૂચો નાખવામાં, ભારી ભરવા ગયા હે તો એ કે હું માલને નાખી દઉં તો સુલાનું કરી લે. આપણે ફટાફટ હવે રસોઈ બનાવી લઈએ અને પછી ખાઈ લઈએ. તો આપણે આજના વ્લોગનો એને અહીં જ કરીએ. અમારા વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ અને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.